તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભાઈઓ, આ લીલી પરિક્રમાની અંદર શું નથી થયું? જે આ વાત કરી તો આના અંદર ઘણા બધા લોકોના જીવ પણ ગયા છે. સાથે મિત્રો વાત કરીએ તો ઝીણા બાવાની મઢી નજીક બે શખ્સને પકડવામાં આવ્યા છે, જેને મિત્રો શું એવા કાંડ કર્યા છે, તમામ માહિતી આ વિડીયોમાં દેવાનો છું. પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો ઓલરેડી લીલી પરિક્રમાના તમામ વિડીયો આપણી ચેનલમાં આવવાના છે અને આવી પણ ગયા છે, નજીક નીચેથી તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આ વખતની જે લીલી પરિક્રમા હતી તેની અંદર અત્યાર સુધીમાં 6 લાખથી પણ વધારે લોકો છે એ મિત્રો એમ કીધું લીલી પરિક્રમા કરી ચૂક્યા છે. હજી મિત્રો વાત કરીએ તો લીલી પરિક્રમા ચાલુ જ છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈ, લીલી પરિક્રમાની અંદર જે રીતે ઝીણા બાવાની નજીક, ઝીણા બાવાની જે મઢી છે તેની નજીક ભાઈ બે શખ્સને પકડવામાં આવ્યા છે. જે મિત્રો વાત કરીએ તો પોતાની બેગની અંદર એમ કીધું ઇંગ્લિશ દારૂની બોટલો ભાઈ વેચી રહ્યા હતા. અને મિત્રો વાત કરીએ તો જુનાગઢની પોલીસ સાહેબોએ ખુલ્લે આમ પકડી લીધો છે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેના એમ કીધું સોશિયલ મીડિયામાં વિડીયો ફોટાઓ પણ વાયરલ કરી દેવામાં આવ્યા છે. જે આ વાત કરીએ તો સૌથી પહેલાં તો આવા જે નરાધમીઓ હોય છે તેને તો ભાઈ સૌથી પહેલાં તો લીલી પરિક્રમની અંદર ભાઈ એન્ટ્રી જ ન દેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો આવા શખ્સના લીધે ઘણા બધા લોકો એમ કીધું જે રીતે ભાઈ તમે વિચાર કરી શકો છો કે આ શખ્સો છે બે, તે ભાઈ બોટલ તો વેચી લેશે, પૈસા પણ કમાઈ લેશે, પરંતુ મિત્રો જ્યારે તે ઇંગ્લિશ દારૂ જે લોકો પીશે ત્યારે મિત્રો વાત કરીએ તો તેની લીલી પરિક્રમની અંદર શું હાલત થશે. ઘણા બધા લોકો તો ભાઈ દારૂ પી પીને અંદર જંગલમાં ફરવા ગયા જશે ને ત્યાં મિત્રો તમને લોકોને તો ખબર છે કે દીપડાની કેટલી બધી એમ કીધું ભીં છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે આવા નરાધમીઓ છે ઇંગ્લિશ દારૂ વેચી રહ્યા છે એને સૌથી પહેલાં તો સજા થાય, કારણ કે મિત્રો લીલી પરિક્રમાની અંદર જે રીતે ભાઈ 1-2 લાખ લોકો નહીં પરંતુ મિત્રો 10થી 15 લાખ લોકો આવતા હોય છે અને ખાસ કરીને આવા લોકો જે રીતે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ કાંડ કરી રહ્યા હતા તેનો તો ભાઈ એમ કીધું લીલી પરિક્રમા છે એ બદનામ કરી કહેવાય. તો આવા લોકો વિશે તમારે શું કહેવું છે? વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો જે રીતે આ લીલી પરિક્રમાની અંદર તમને લોકોને ખબર છે કે 9 લોકોના જીવ ગયા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે રીતે આવા લોકોના કારણે થઈને જ મિત્રો લોકોના જીવ ગયા છે, કારણ કે જો આવા નશા એમ કે તો વેચશે તો નશા લોકો પીશે, ત્યારબાદ મિત્રો તેને ભાન પણ નહીં રહે, ત્યારબાદ તે શું શું કરશે, ક્યાં જશે, ક્યાં હાલશે, તમામ મિત્રો વાત કરી તમામ માહિતી તેને ખબર નહીં રહે. તો બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? વિડીયોને બને એટલું શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.